આમોદ રાજસ્થાનથી પૂણે જતી ટ્રકમાં સિરામિક પાવડરની આડમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. આમોદ તાલુકાના આજમનગર પાસે પોલીસને બાતમીના આધારે હાથ ધરેલી કાર્યવાહી દરમિયાન રાજસ્થાનથી પુણે જતી એક ટ્રકમાંથી સિરામિક પાવડરની આડમાં વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો હતો. પોલીસે કુલ 15.64 લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપીને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાને મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસ ટીમે આજમનનગર પાસે વોચ ગોઠવી હતી. સવારે રાજસ્થાન પાસેની ટ્રક નંબર RJ 27 GD 6051 રોકી તપાસ કરતા તેમાં સિરામિક પાવડરની થેલા વચ્ચે છુપાવેલા વિદેશી દારૂની 92 બોટલ મળી આવી, જેની કિંમત 33,580 જેટલી થાય છે. પોલીસે ત્રણ આરોપીને અટક કરી હતી, જેમાં સુરેશકુમાર રાજુરામ બંજારા, ઓમપ્રકાશ રતનલાલ જાટ તેમજ મીઠુદાસ સોહનદાસ રંગાસ્વામીને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી રોકડા 950, ત્રણ મોબાઈલ ફોન કિંમત 30,000, ટ્રક કિંમત 15 લાખ સહિત કુલ 15,64,230નો મુદ્દામાલ જપ્ત કર્યો. આમોદ પોલીસ દ્વારા આરોપીઓ સામે ગુજરાત દારૂબંધી કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યા છે અને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.